જય શ્રી રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય મા નાગબાઈ. હવે અત્યારે લુખીનો કમલેશ જાદવ મને ફોન કર્યો. પહેલાં મેં કર્યા, અત્યારે શોર્ટકટમાં કાપી નાખ્યો અને મોટી મોટીની ઠોકતો તો તો ભાઈ જોઈ લે, આ તારા બાપની વાડી નથી, આ નાગદાન આહિરની વાડી છે. અને એ એમ કહે છે તું ગાડી લઈને તારા કણે ગાડી નાગીના અમે બધું લઈ આવી, અમારે ત્રેવડ છે અને તારામાં કેટલી છે તું તેથી અમદાવાદનું મેં કીધું એટલે મને કીધું કે હું ટ્રેનમાં ચડી ગયો, દિલ્હી જાઉં રહ્યો. આવી તો ફાટે છે. અને મેં અત્યારે એને રજૂઆત કરી છે કે કાલની પરમ દિવસે પાંચમ છે અને તારું વિજ્ઞાન જાથા આવતું હોય તો બીજા બોલે કે ના બોલે, પણ હું છાતી ઠોકીને ખોલે આમ કહું છું કે લખાગઢમાં આવી જા. તૈયારી હોય કે ના હોય અમારી, પણ અમે તૈયારી કરશું, માતાજીને મંદિરે તાવો ચાલુ કરશું અને એ બરબડતા તેલની અંદર અમારા એક રૂડખોડિયા કંઈ એવા માણસો બેહારશું અને એના ભરોસે તમે પણ અખતરો કરવો હોય તો તારો જાથા વિજ્ઞાનવાળો એની અંદર હાથ નાખે અને જો હાથ કોરે કોરો નીકળે તો તમને જે કોઈ સજા ભોગવવા અમે તૈયાર, ફાંસીએ ચડવા તૈયાર, પણ જો એમાંથી હાથ નીકળતા આંગળીમાં ફરફોલો ઉપડ્યો તો અમે મરચાં ભરશું, જાહેર જનતા વચ્ચે નાગા કરીને મરચાં ભરશું. ત્રેવડ હોય તો બિંદાસથી ચેલેન્જ ફેંકું છું, આવજો, બરાબર. બાકી આ વાડી મારી છે અને મારા બાપની છે, કમલેશ જાદવના બાપની કે એના બાકીના પાડ ગલિયા રહ્યા ને લુખીના બધાય એના બાપની નથી. કોઈને એવું રહેતું હોય તો હું ખાલી હાવ નારો નોર્મલ માણસ નથી, પણ અમે એક શાંતિથી સાધારણ જીવન જીવવાવાળા છીએ. અને કોઈ કહે કે આમ છે ને ઓમ છે ને ઉઘાડ પગો છે, તારો બાપ જિંદગીમાં ચંપલ નથી પહેરીને ઓલો એમ કહેતો હોય કે ચંપલ નથી, ચંપલ હોતા નથી, બૂટ પહેરું છું. જો હોય તો મારે ઘરે આવીને જોઈ જાજે કેટલી જોડી પડી છે. રોજ જ્યાં જાઉં ત્યાં નવા બદલાવીને જાઉં છું. અને એમાં પાછો તારો બાપ લઈ દેવા આવતો છે, કાં ઓલો મનસુખ રાઠોડનો બાપ લઈ દેવા આવતો હોય, કાં વસંત ચાવડાનો બાપ લઈ દેવા આવતો છે. એટલે આ નવરી ના હો, તમારા ઘર પકડો, ધંધો કરો. અને આ બે ત્રણ જણા મને ટાર્ગેટ છે અને હું મૂકીશ નહીં ગમે ત્યારે. બાકી જે ખોટી રીતે આવી ગયા ને ત્યારે ગમે તે તમારો વારો નીકળી જશે. તો સાંભળો હવે આગળના ઓડિયોમાં લુખીનો કેવી વાત કરે છે.
હલો.
કોણ
હલો,
કોણ બોલો?
તમે કોણ બોલો ભાઈ? તમે ફોન કર્યો હતો?
ફોન આવેલો હતો એક દી બે ત્રણ દિવસ પહેલા.
નહીં, નતો આવેલો પહેલા. તમે હમણાં ફોન કરેલો છે.
અત્યારે તો મેં કર્યો. હાલો, પણ પહેલા આવ્યો હતો, સ્ક્રીનશોટ પાડીને મૂકું.
ના ભાઈ, નહીં આવેલો. કોણ બોલો, ક્યાંથી બોલો?
નાગદાન આહિર બોલું વાગડમાંથી.
અરે
શું હતું લુખેશ બોલ?
બોલ બોલ ભાઈ, જર્મન શેફર્ડ બોલ.
હા બોલ લુખેશ.
લુકેશ ને પેલા ઓલા ગાય ગાય વાળો ઓલો પ્રોગ્રામ કર્યો હતો ને ગાયના ફાળાના ઉઘરાવ્યા હતા, એ તો પેલા આપી દે ભઈલા.
હા મેં ઉઘરાયા હતા, તને ખબર છે? તારા કણે છે એફિડેટ પુરાવો?
હા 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 હા, તું પેલા એ તો આપી દે.
હે
ગાયના નામે હવે ખાવાનું ચાલુ કરી દીધું, તારું પૂરું નથી પડતું?
મારી વાત હા ભરે, પેલી પેલી હું કહું હા ભરી લે, બક બક બંધ કર, બક બક બંધ કર, પેલી હા ભરે.
તારું પૂરું નથી પડતું કે ગાયના નામના ખાવાના ચાલુ કરી દીધા?
ઓલી જે વાત એ નોકરની પૂંછડીના ચેલેન્જ આપી કામ તારે દેવું છે એટલા માટે તને મેં ફોન કર્યો હતો.
હા, હું તારા બાપનો નોકર નથી, હું તારા બાપનો નોકર નથી. હા બોલ.
ઓલી ચેલેન્જ આપી હે ને કે તાવડામાં હાથ નાખવા માટે કમલેશ જાદવ આવશે તો કાલની પરમ દિવસે પાંચમ છે કે તો તને ગાડી લેવા મૂકું અને તને કોઈ આંગળી ચી થઈ જવાબદારી મારી, આયરનો દીકરો છું.
હમ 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 ગાડી છે તારી પાસે? ગાડી પાસે છે તારી?
અરે મારે હોય કે ના હોય, હું દુનિયાને છેડેથી લઈ આવું એટલે મારે ત્રેવડ છે.
તો તારામાં ત્રેવડ ગાયના ફાળાના આપવાની નથી ત્રેવડ, તો હું તું ગાડી લઈ આવવાની ત્રેવડ આપે તો હું તારી પાસે
મોટી મોટી ફોકવાની બંધ કર, મોટી મોટી ફોકવાની બંધ કર. હું તને કહું હા ભર, તારે આવવું છે, તને આંગળી ચિહ્ન છે તો હું બેઠો હું.
તારી પાસે ગાયના ફાળાના જે ગાયના નામે પ્રોગ્રામ ડાયરો કર્યો તો,
મને આ તું તું પાવર વાળીનો થતો તો કરોડો રૂપિયાનું ઇનામ, મારે કરોડો નથી જોતા, મારે ખાલી સબૂત જોઈએ કે તારામાં તાકાત છે.
અરે હું તો આપું હું તો આપું હું તો આપું જ છું. અરે હું તો આપું જ છું. અમે ગાયના ગાયના નામે ડાયરા કરીને પૈસા નથી ખાધા, બરોબર?
હે? અરે ઈ આપતો ઈ મેં નથી જોયા, મેં નથી જોયા. તે કેને આપ્યા એવો પુરાવો છે?
અરે હું તો આપું જ છું. તું તું એકવાર સાબિત ચમત્કાર સાબિત કરીને બતાવીને.
કેને આપ્યા? એડો એડો બા કેને આપ્યા ઈ તો કે.
તું પેલા ચમત્કાર સાબિત કરીને બતાવીને.
હા તે બતાવું, પણ તું આવ્યો ને, આવ્યા વગર કેવી રીતે બતાવું?
હા પણ હું આવું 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 ક્યાંક બળદ ગાડું ના મોકલતો તું મને લેવા, બળદ ગાડું ના મોકલતો
એક બાપનો હો ને. હાલો, ચેલેન્જ આપે ને હું મારી તૈયારી બધી કરાવું. અહીંયા જોશે ને બધું, તાવો કરવો જોઈએ, આ કરવું જોઈએ, બધું કરવું જોઈએ ને, અમારે સેવા સામગ્રી તો ખપશે ને.
તું. ગાડી ગાડી લેવા મોકલે ને કે બળદ ગાડી હશે?
હા એલા ડોબા, આયરનો દીકરો બોલે એટલે તારા જેવા લુખેશ નથી.
એટલે હું મારી તૈયારીમાં રહું, કારણ કે મને તારા ઉપર વિશ્વાસ નથી.
તો તું તારું એડ્રેસ નથી બતાવતો.
લા
તું કોઈને, તું ત્યાંથી અમદાવાદમાં હું હતો ત્યાં ભાગી ગયો.
જૂના અરે જુનાગઢ, મારી વાત સાંભળ, મારી મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હું ગાડીમાં ટ્રેનમાં ચડી ગયો, હું ટ્રેનમાં ચડ્યો તો લુખેશ.
જુનાગઢ એક આખું જુનાગઢમાં એક જ મકાન એવું છે, આખા જુનાગઢમાં એક એ મારી વાત સાંભળ, એ મારી વાત સાંભળ.
તારી હાંભરું હું, તારી હાંભરું હું. તું અંધશ્રદ્ધા દૂર કરવા માંગતો હોય ને, તારો જૈન પંજાને ફોન કરું છું પણ ઉપાડતો નથી. હા બોલ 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 બોલ.
જુનાગઢમાં આખા જુનાગઢમાં આખા જુનાગઢમાં એક જ મકાન છે જેના પર જય રાવણ લખેલું છે.
હા તો તું રાવણ જ છો.
ત્યાં તો હું રાવણ જ છું, હું તો માનું છું કે હું રાવણ છું.
હા, પહેલા રાવણ થવામાં વાર લાગે અને દસ મસ્તક હતા અને રામજીની સામે લડવાની તાકાત હતી. તારા સામે શિયાળિયા સામે લડવાની તારામાં તાકાત નથી. ડબોડ,
અલ્લા ભાઈ, ઈ તું મૂકી દે ને, તું મને ગાડી લેવા મોકલજે હો.
તું રાવણ હો, તું રાવણ હો, ઓરિજિનલ રાવણ હો.
હા હું રાવણ જ છું ભાઈ, હું ઓરિજિનલ છું ભાઈ.
તો હું તારો બાપ રામ છું, રામ અખિલ બ્રહ્માંડનો માલિક. તારા સામો આવું બોલ, ઉભો રે એકવાર હામો હાલ.
તારે જેવા તારી જેવાને તો મારે લોડે મારું, તારી જેવાને તો મારે લોડે મારવું, તારી જેવાને તો મારે લોડે મારું.
ડોફળ ડફોળ એક વખત એમ ન થવાય. રાવણ રાવણ થવું હોય ને ઓરિજિનલ રાવણ થવું હોય ને તો ઓરિજિનલ રામની સામો આવે એકવાર.
પેલા તારું મોઢું અરીસામાં જોઈ લીજે, તારું મોઢું અરીસામાં જોઈ લીજે.
હે, એ આ મોઢું જોવાની જરૂર ન હોય.
અને તારી જેવાને તો મારે લોડે મારું.
અખિલ બ્રહ્માંડનો માલિક જયારે ચમત્કાર બતાવે ને ત્યારે તારા હામો આવે તો તને ખબર પડે. હામો આવે બોલ.
તારી મને ગાંઠ તું ચમત્કાર બતાવ, ફોન મૂક ભોસડીના.
એ પીકીના ભોસડીના ગારને બોલ.